ઘુમલી ગામે આશાપુરા માતાજીના મંદિરમાં થયેલ ચોરી બાબતે પોરબંદર બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા ખંભાળિયાના જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદન પાઠવવામાં આવ્યું હતું. પોરબંદરના સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓએ ખંભાળિયાના જિલ્લા પોલીસ અધિક્ષકને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે બડાઈ બ્રાહ્મણ સમાજ અને અઢારેય વર્ણના આસ્થાળુઓની માનપૂર્વક રજૂઆત છે કે થોડા દિવસ પહેલા ઘુમલી ગામે આવેલ આશાપુરા માતાજીના મંદિરે મધ્યરાત્રિએ અજ્ઞાત તસ્કરો દ્વારા માતાજીના આભૂષણો ચોરી કરવાના ઈરાદે ત્યાં મોજૂદ સીસીટીવીના ફૂટેજ વાયરલ થતા આ રજૂઆત કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે અમારા આસ્થાના દેવી કે જે અમારી આસ્થા મુજબ રાત્રિના નિંદ્રાધીન હોય છે, જેની પવિત્ર મૂર્તિને નરાધમ તસ્કરો દ્વારા જ્યાં ત્યાં અડકવામાં આવતા અમારી લાગણી ખૂબ દુભાઈ છે, જેના કારણે આ રજૂઆત કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. અમારી જાણકારીમાં આવેલ તથ્ય મુજબ આશાપુરા માતાજીના મંદિર ખાતે રાત્રિ પહેરેદાર હોય છે. આખું મંદિર સીસીટીવી કેમેરાથી સુસજ્જ હોય છે. પર્વત વન વિસ્તાર હોવાથી વન વિભાગના વાયરલેસ વિભાગના ફરજ પરના કર્મચારી પણ મંદિર ખાતે હોય છે. તેમ છતાં અમારી આસ્થા માટે અત્યંત શરમજનક આ ઘટના ઘટવાથી પણ લાગણી અતિશય દુભાઈ છે. આથી વિનંતીપૂર્વક રજૂઆત કરવાની કે આ અંગે કેસ રજીસ્ટર ન થયો હોય તો રજીસ્ટર કરવા અને જો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હોય તો તેના આધારે સત્વરે નરાધમોને પકડી પાડીને જાહેરમાં ઉજાગર કરવામાં આવે. ચોરાઈ ગયેલા આભૂષણો અમે દાન આપીને ફરીથી ખરીદી લઈશું, પરંતુ એ નરાધમોએ સીસીટીવીમાં જે રીતે દેખાય છે એ રીતે નિંદ્રાધીન માતાજીની મૂર્તિને જ્યાં ત્યાં અડકવાની ઘટનાને જે અંજામ આપ્યો છે તે ઘટના અમારા મનને પળભર પણ ચેન લેવા દેતી નથી. આ ઘટનામાં ઓળખાતા નથી એ રીતે જે તસ્કરો દેખાય છે તેને તાત્કાલિક અસરથી શોધી કાઢવા રજૂઆતમાં જણાવ્યું હતું. રજૂઆત કરવા મોટી સંખ્યામાં આગેવાનો અને માઈ ભક્તો જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Okay.
હું સુરેશભાઈ અમૃતલાલ થાનકી, બ્રહ્મ સમાજ અગ્રગણી. અત્યારે અમે લોકો અહીંયા ભાણવડ તાલુકાના ઘુમલી ગામે માતાજી આશાપુરાના મંદિરમાં થયેલ ચોરી સબબ જિલ્લા અધિક્ષકને અમે નિવેદન કરવા અને જાણ કરવા આવ્યા છીએ કે અમારા આસ્થાના કેન્દ્ર, આમ તો એને બ્રહ્મ સમાજના આસ્થાના કેન્દ્ર નથી, અઢારે વર્ણના આસ્થાના કેન્દ્ર છે અને ત્યાં જે આવું અઘટિત કૃત્ય થયું છે, આની અગાઉ એક કૃત્ય થયું હતું, એવા કૃત્ય ન થાય એના માટે અમે જિલ્લા પોલીસ તરફથી સપોર્ટ માગવા માટે આવ્યા છે અને જિલ્લા પોલીસ અમને ન્યાય આપે એવી અમારી અપેક્ષા છે.
ઓકે.
મારું નામ જયંતિલાલ ભીમજીભાઈ મોઢા, ભાણવડ તાલુકાનું રોજડા ગામ. અમે બધાએ ઘુમલી જે આશાપુરા માતાજીનું મંદિર છે, સર્વ જ્ઞાતિના આસ્થાનું સ્થાન છે, એવા આસ્થાના સ્થાન ઉપર ચોરીનો એક બનાવ બન્યો. આની અગાઉ પણ એક 2-3 વર્ષ પહેલાં એક બનાવ બનેલો હતો અને આજે પણ હજી એક અઠવાડિયું થયું આ ચોરી થઈ એને, પણ હજી કોઈ ચોર ઝડપાયા નથી. તો અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા કે જેમ બને એમ વહેલી તકે આ માણસોને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી કરવા અમારા બ્રહ્મ સમાજને લઈ અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા. એસપી સાહેબે એવું કીધું કે ભાઈ, તપાસ ચાલુ છે અને અમે તમને જેમ વહેલી તકે ઝડપાઈ જાય તોમતદારોને ઝડપી લેવા અમે ચક્રો ગતિમાન કરીએ અને તાત્કાલિક ઝડપાઈ જાય એવી અમને ખાતરી એસપી સાહેબે આપી.